નથી પીવાના પાણીની યોગ્ય સુવિધા, નથી મળતું પૂરતું વાઈફાઈ, શૌચાલય તથા અન્ય સ્થળે સફાઈનો પણ છે અભાવ. આ સમસ્યા છે ભુજમાં આવેલી એકમાત્ર સરકારી લાઇબ્રેરીની અને આ સમસ્યા આજકાલની નહીં પરંતુ ઘણા લાંબા સમયથી છે. અહીં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી સાથે વાંચન માટે બસોથી વધુ વિદ્યાર્થીઓ આવે છે, પરંતુ લાંબા સમયથી પ્રાથમિક સુવિધાઓના અભાવથી કંટાળી તંત્ર સમક્ષ પણ વારંવાર રજૂઆત કરવા છતાં યોગ્ય ન્યાય ન મળતા વિદ્યાર્થીઓએ news four Kutch સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી.
મારું નામ મીર રામદેવ છે અને હું નજીકના વિસ્તારમાંથી અહીંયા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે આવી રહ્યા છું. જેવી રીતે આપણે સમગ્ર ભારતમાં સ્વચ્છ ભારત મિશન અને પેયજળ જે મિશન આવે મોદી સાહેબનું આ એક વિઝન છે, જેને જબરજસ્ત પ્રતિભાવ મળી રહ્યો છે, જેના નામે અમારી લાઇબ્રેરીમાં તો ઝીરો પર્સન્ટેજ છે. હવે તમે અમારી લાઇબ્રેરીની મુશ્કેલી જુઓ તો પીવાનું પાણી મુખ્ય મુખ્ય જે છે એ પીવાનું પાણી છે. બે વર્ષથી અમે રજૂઆત કરવા છતાં તેનું કોઈ પણ પ્રકારે નિરાકરણ કરવામાં આવતું નથી. બીજું કે અંદર સ્વચ્છતાના નામે ઝીરો પર્સન્ટેજ છે. હવે તમે જુઓ તો મચ્છરોનું સામ્રાજ્ય છવાયેલું છે. હવે મચ્છરો કરડવાથી છેલ્લા લાસ્ટ મંથમાં તે અમારા વાચક મિત્રોમાંથી સાઠથી સિત્તેર ટકા વાચક મિત્રો મચ્છરજન્ય તથા પાણીજન્ય બીમારીના કારણે બીમાર પડેલા છે. હવે જેથી અમે વારંવાર રજૂઆત કરવા છતાં એનો કોઈ પણ પ્રકારનો ગ્રંથાલય દ્વારા નિર્ણય કરવામાં આવતો નથી. જેથી અમે કાલે નાયબ કલેક્ટર સાહેબને રજૂઆત કરી, નાયબ કલેક્ટર સાહેબનો પોઝિટિવ રિસ્પોન્સ આવ્યો છે, જેથી અમે આશાસ્પદ છીએ કે વહેલામાં વહેલી તકે અમારો પ્રશ્ન સોલ્વ થાય. Thank you. ઓછામાં ઓછા બસોથી અઢીસો વિદ્યાર્થીઓ અહીંયા, પ્લસ બીજા અલગથી પચાસથી સાઠ વાચક મિત્રો, એટલે સાડી ત્રણસો વાચક મિત્રો અહીંયા આવે છે.
તાજેતરમાં જ જિલ્લા કલેક્ટર તથા પશ્ચિમ કચ્છ પોલીસ સહિતના વિભાગો દ્વારા વિદ્યાર્થીઓને અને ખાસ કરીને દીકરીઓને સ્પર્ધાત્મક તથા પોલીસ ભરતી માટે માર્ગદર્શન મળે તે માટે એક સુંદર આયોજન કરાયું હતું, જેની વિદ્યાર્થીઓએ સરાહના પણ કરી હતી. પરંતુ બીજી તરફ એ જ ભુજ શહેરની અંદર આવેલા પુસ્તકાલયમાં વિદ્યાર્થીઓને લાંબા સમયથી પ્રાથમિક સુવિધા પણ મળતી નથી. પીવાનું પાણી છે પરંતુ પીવા લાયક નથી, સફાઈનો પણ અભાવ છે, શૌચાલય પણ ગંદકીથી ખદબદી રહ્યા છે. આ અંગે સ્થાનિક ગ્રંથપાલથી લઈ વહીવટીતંત્રમાં અનેકવાર રજૂઆતો કરવા છતાં હજુ પણ આ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી.
નમસ્કાર, મારું નામ વિપુલ છે. હું અહીંયા ભુજથી જ છું. આ લાઇબ્રેરી, જિલ્લા લાઇબ્રેરીમાં આપણે અત્યારે છીએ. અહીંયા કને અહીંયા કને ઘણી બધી નાની નાની સમસ્યા છે. તેમાંથી મોટી સમસ્યા એ છે કે પાણીની સમસ્યા છે, સ્વચ્છતાની સમસ્યા છે. તમે અહીંયા કને જોઈ શકો છો કે આ બધે લોકો અહીંયા કને બેસીને જમે છે બપોરના ભાગમાં. અહીંયા કને પાણી ભરવા માટે અમારે ત્યાં બહાર જવું પડે છે, બસ સ્ટેશનમાં ને ભરવા માટે જવું પડે છે. અહીંયા કને મચ્છરિયા એટલા બધા છે કે તમે વાંચશો કે તમે મચ્છરને ખુજાવશો અને તમને બીમારીઓ લાગે છે. અહીંયા કને પ્રોપરલી કોન્સન્ટ્રેટ નથી થતો. એના સિવાય અહીંયા કને વાઈફાઈની બહુ મોટી સમસ્યા છે. આપણે સમજી શકીએ છીએ કે બધા લોકો ફાઈવ જી ફોન નથી લઈ શકતા, ફોર જી છે તો એક લિમિટ છે, આ લોકોએ સેટ કરીને રાખી દીધી છે, તો કરવાનું શું? બધા ક્યાં કને જશે? હવે આ લોકો અહીંયા કને ઘણા એવા વિદ્યાર્થીઓ પણ છે કે જે નાના બજેટમાં અહીંયા કને રહે છે, રૂમમાં રહે છે, આઠ આઠ દસ દસ જણા, અને અહીંયા કને વાંચે છે, કારણ કે સરકારની સેવા છે. એ લોકો જમવા માટે પણ ઘણો બધો સેક્રિફાઈસ કરે છે. ઘણા ટિફિન લઈ આવશે તો ઘણા અહીંયા કને બાજુમાં સંસ્થા છે ત્યાં કને જમવા જાય છે. તો શું તમે આવી જ વ્યવસ્થા આપશો આ લોકોને? સારું આપો, અમારી એવી માંગ છે. અમે એવી રજૂઆત કરી છે કે અમને પહેલાં તો વ્યવસ્થિત પાણી આપો, પછી વોશરૂમના અંદર વ્યવસ્થિત અમને વ્યવસ્થા આપો, કારણ કે ત્યાં કને કડીઓને એ છે નહીં. પછી બીજો છે વાઈફાઈ, કારણ કે અત્યારે ઇન્ટરનેટ વગર કાંઈ છે નહીં, અને સ્વચ્છતામાં હજુ વધારે ઇમ્પ્રુવમેન્ટ થાય એવી અમારી માંગ. ગ્રંથપાલ સાહેબશ્રીને અમે લોકોએ રિપોર્ટ તો આપી છે, પણ હાલ કાંઈ પોઝિટિવ રિપ્લાય નથી અમને.
અહીં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓની સાથે શાંતિથી વાંચન કરવા મળે તે માટે અનેક વિદ્યાર્થીઓ આવે છે, પરંતુ વારંવાર રજૂઆત કરવા છતાં વિદ્યાર્થીઓને પૂરતી સુવિધા ન મળતા વિદ્યાર્થીઓમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. તાજેતરમાં જ આ સંદર્ભે નાયબ કલેક્ટર કક્ષાના અધિકારી સુધી પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ લાઇબ્રેરીમાં સુવિધાઓમાં કોઈ જ વધારો હજુ સુધી થયો નથી. ત્યારે વિદ્યાર્થીઓએ માંગ કરી હતી કે તૂટતી કડીઓ અહીં પૂરી કરવામાં આવે.
મારું નામ મિત્તલ સોલંકી છે. ઘણા ટાઈમથી હું અહીંયા વિદ્યાર્થીની વાંચવા માટે આવી રહી છું. અમારી મુખ્ય સમસ્યા પાણીને લગતી છે. પીવાનું જે પૂરતું પાણી, અમને અત્યારે તો પાણી પીવાનું બંધ જ થઈ ગયું છે. પહેલાં અમારી સમસ્યા હતી કે ત્યાં પૂરતી સફાઈ નથી રાખવામાં આવી. જે કુલરમાંથી અમે પાણી ભરીએ છીએ ત્યાં પૂરતી સફાઈ નથી, એના કારણે પાણી પણ ગંદુ આવે છે અને પાણી ભરવાની જગ્યા પણ બહુ ગંદી છે, જેના કારણે પાણીજન્ય બીમારીઓ પણ અત્યારે વિદ્યાર્થીનીઓને થઈ રહી છે. એની સાથે બીજી સમસ્યા અમારી વાઈફાઈને લગતી છે. ઘણા વિદ્યાર્થીઓ રિવિઝન માટે ઇન્ટરનેટ પર ડિપેન્ડન્ટ હોય છે, જેના કારણે જે ગરીબ વિદ્યાર્થીનીઓ છે પૂરતું ઇન્ટરનેટ પેક એ લોકો નથી રાખી શકતા. એ લોકો વિચારે છે કે અહીંયા આવીને અમે ઇન્ટરનેટ યુઝ કરી શકશું. એ લોકોને વાઈફાઈની પૂરતી સ્પીડ નથી મળી રહી. ઘણા વિદ્યાર્થીઓને વારંવાર એમાં લોગિન કરવું પડે છે દર અડધા અડધા કલાકે. એ સિવાય અમારા જે વિદ્યાર્થીનીઓના બાથરૂમ છે એની અંદર અંદરથી અમે કડી નથી મારી શકતા, જે કારણે એકસાથે બે વિદ્યાર્થીનો બે વોશરૂમ હોવા છતાં બે વિદ્યાર્થીઓને અંદર નથી જઈ શકતી. અંદરથી અમારે જે મેઇન ગેટ હોય છે એ બંધ કરવો પડે છે. એ સિવાય જે અમારું વોશ બેસિન છે ત્યાંની અંદર, ત્યાંનું પાણી લીક થાય છે, એટલે ત્યાં પૂરતી સફાઈ પણ નથી, ત્યાં પણ ગંદકી ફેલાય છે. અંદર જે એક અમારા માટે ડસ્ટબિન પણ અમારી ઘણી રજૂઆતો સિવાય પછી જ મુકવામાં આવી છે. આ બધી રજૂઆતો અમે વારંવાર કરી છે સાહેબને, તેમ છતાં એનું કોઈ નિરાકરણ આવતું નથી. અને એક પર્સનલ જે રજૂઆત વિદ્યાર્થીની હતી એ પણ એ હતી કે જે અમારું જે બાથરૂમ છે, બાથરૂમમાં ડિસ્પોઝેબલ પેડ્સ વેન્ડિંગ મશીન જેવું કંઈક મૂકવામાં આવે તો વિદ્યાર્થીને ઇમરજન્સીમાં કદાચ જરૂર પડે તો એનો વપરાશ કરી શકે.